ભરૂચ એસઓજી પોલીસ દ્વારા વગર બિલે લઈ જવાતા બે લાખ રૂપિયાનો સિમેન્ટનો જથ્થો અંકલેશ્વર ચૌટા નાકા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. ટ્રકમાં પોલીસે કુલ પાંચસો સિમેન્ટની બેગો મળી કુલ બાર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ટ્રક ચાલક વિરુદ્ધ એકતાલીસ વન ડી મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એસઓજીની ટીમને મળેલી માહિતી મુજબ અંકલેશ્વર શહેર વિસ્તારમાં ખાપર, નંદુરબાર, મહારાષ્ટ્ર ખાતેથી ટ્રકમાં વગર બિલ બિલ્ટીની શંકાસ્પદ સિમેન્ટની બેગો ચૌટા બજાર ખાતે આવનાર છે. જેથી ટીમ અંકલેશ્વર શહેરમાં વોચ ગોઠવી ટ્રક આવતા તેને રોકી ચેક કરતા તેમાં અલ્ટ્રાટેક સિમેન્ટની બેગ નંગ પાંચસો મળી આવી હતી. આ સિમેન્ટની બેગના ખરીદ બિલ કે આધાર પુરાવા બાબતે તેના ચાલક મુજાહિદ્દીન હુસેન ગુલામ હુસેન મકરાણીને પૂછતા તેને સંતોષકારક જવાબ આપ્યો ન હતો અને ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. જે આધારે અલ્ટ્રાટેક સિમેન્ટની બેગો ચોરીથી મેળવેલી હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવતા ટીમને રૂપિયા બે લાખની સિમેન્ટ અને રૂપિયા બાર લાખની ટ્રકની કિંમત મળીને કુલ રૂપિયા ચૌદ લાખના મુદ્દામાલ સાથે સીઆરપીસી કલમ એકસો બે મુજબ ચાલકની ધરપકડ કરીને ટ્રકના ચાલક સામે પણ સીઆરપીસી કલમ એકતાલીસ વન ડી મુજબ ગુનો નોંધી સિમેન્ટ અને ટ્રક જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.